પોરબંદરમાં છાયા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા પૂનમની ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરમાં વર્ષોથી દશનામ ગોસ્વામી સમાજના મંડળ દ્વારા દર મહિને અલગ અલગ સભ્યના ઘરે પૂનમની ઉજવણી કરવામાં આવે છે. તે રીતે આ પૂનમે પણ દશનામ ગોસ્વામી સમાજ દ્વારા પૂનમ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી અને વાર્ષિક પૂનમ નિમિત્તે સમસ્ત સમાજ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે છાયાથી શરૂ થઈને નવાપરા, બાપુનો આશ્રમ, નીલકંઠ સહિતના રાજમાર્ગો પર ફરીને પરિપૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રશ્ને અભ્યાસમાં ઉત્તીર્ણ થયેલા સમાજના તારલાઓનું ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું અને બાદમાં સમૂહ ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ તકે દશનામ ગોસ્વામી સમાજના ભાઈઓ, બહેનો, વડીલો સહિત અન્ય સમાજના આગેવાનો, સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ નમો નારાયણ, જય દશનામ. છાયા દશનામ ગોસ્વામી સમાજ તરફથી આજે વર્ષોથી દર મહિને એક યુવક મંડળ છે અમારું દશનામ ગોસ્વામી સમાજનું. પૂનમ જે તે સભ્યના ઘરે દર પૂનમ અમે ઉજવ ઉજવીએ છીએ અને બારમી પૂનમ એટલે કે વાર્ષિક પૂનમ અમે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા સમગ્ર સમાજને સાથે રાખી અને ભવ્ય આયોજન કરીએ છીએ. એમાં શોભાયાત્રા અમારા અહીંથી છાયા, નવાપરા, બાપુનો આશ્રમ, નીલકંઠ અને વાછરા ચોક થઈ અને અહીં પરિપૂર્ણ કરીએ છીએ અને સમગ્ર જ્ઞાતિનું સ્નેહ ભોજન અને અન્ય જ્ઞાતિના આગેવાનોને પણ આમંત્રણ, સાધુ સંતોને આમંત્રણ આપીએ છીએ. અને દર વર્ષે શૈક્ષણિક ક્ષેત્રે અમારા જ્ઞાતિના દીકરા દીકરીઓ જે અભ્યાસ કરી રહ્યા છે તેને પ્રોત્સાહિત કરવા માટે અમારા સમાજ દ્વારા એને અઢળક ઇનામો અને સર્ટિફિકેટો આપવામાં આવે છે, જેથી કરીને આવનારા સમયની અંદર અમારા સમાજની અંદર શૈક્ષણિક સ્તર બહુ ઊંચું આવે અને પોતાના પગભર થઈ શકે એવી વ્યવસ્થા અમારા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા અને અમારા પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી અને સમગ્ર ટ્રસ્ટીગણ દ્વારા કરવામાં આવેલી છે. તો આ વ્યવસ્થા હંમેશા માટે જળવાઈ રહે અને છાયા દશનામ ગોસ્વામી સમાજની એકતા કાયમ માટે જળવાઈ રહે.
શ્રી દશનામ ગોસ્વામી સમાજ છાયા તરફથી દર વર્ષે વાર્ષિક વૈશાખી પૂનમની ઉજવણી કરવામાં આવે છે. છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ દશનામ સમાજ દ્વારા આ વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવે છે. દર મહિને માતાજીનું પૂજન કરવામાં આવે છે, તેમજ બાર પૂનમ પૂરી થાય ત્યારે એક વાર્ષિક ઉત્સવ આ ઉજવવામાં આવે છે, જેમાં સર્વે જ્ઞાતિજનો અહીંયાથી એક ભવ્ય શોભાયાત્રા કાઢે છે. છાયા નવાપરામાં આખી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ સાંજે અહીંયા પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે, તેમજ શક્તિ પૂજનનો એક ભવ્ય પ્રોગ્રામ સંતવાણીનો રાખવામાં આવેલ છે.
આખા છાયામાં
નાનાથી મોટા એક થઈ અને બધા ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ ઉજવે છે અને દરેક સમાજને આમાં આમંત્રણ આપીએ છીએ.
અને દરેક સમાજને આમંત્રણ આપે,
રાજકીય આગેવાનો પણ આમાં બધા એમને સાથ અને સહકાર આપે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર છે. અને ભવિષ્યમાં પણ આવા આયોજનો દશનામ સમાજ વતી કરતા રહેવું અને અમારી એકતા જળવાઈ રહે એવી અમારી બધાની સંગઠનની ઓળી.
એકતા જળવાઈ રહે.